You show me that how this application is maintainable here under section 7.
We have been fear of apprehension by the police. The commissioner application has been filed. This is not particularly FIR that has been filed under.
FIR has not been lodged.
No, sir.
Sure.
Yes, sir.
ભાઈ, આને GPID કેમ આપી તો પછી? You approach this court only on the basis of the application.
Yes, indeed.
Have you been called upon to?
I have written the title itself.
No, have you been called upon by the investigating officer under section 41A?
I have been called upon twice. I have visited once and I have also posted my statement to the officer because the first time I have visited, they have made me sit in the police station. For that reason, we have submitted the.
Arising in CA application number so and so section.
Yes. That is what written inside the particular samaj receipt that has been given to us. The sections are being written in that particular samaj.
FIR દાખલ નથી થઈ?
દાખલ નથી થઈ. એમને સર નંબર 1 ની એકવાર નોટિસ તરીકે 10/8 અને બીજી કેસલ વિટનેસ પર 3 અને 10/8 બે વાર એમને સમન્સ પોલીસ સ્ટેશને આવવા. એમને સર એફિડેવિટ અને એનાથી કોર્ટમાં રૂબરૂ આવ્યા નથી.
Affidavit. We have appeared before the police station, sir, and
You want to extend your cooperations by remaining present before the investigating officer.
sir, we have appeared before the police station, but we were made sit at the police station without taking any statement.
How many times?
So the next time we have been called upon, along with the notice, we have sent them with the statement that this is the facts of the same.
No, but once you have been called upon, then you have to honor the summons.
Sir, this is the third application that has been moved by the original, yes, in the third application moved by the complainant.
Third time, third application or third time? Same party. By the same. ભાઈ, એવું કેમ ભાઈ?
Original, yes.
હા,
Itself, sir,
એક મિનિટ, મને આ વસ્તુનો જવાબ આપો ને કે ફરિયાદી એક ફરિયાદ આપી, પછી તમે એમને બોલાયા.
એના એક નું સમાધાન થયું છે 17/6/24 ના રોજ, પૈસા ચૂકવી આપવા April.
that.
એટલે સાહેબ, 17/6/24 સુધીમાં એમણે એક કરાર કર્યો છે સમજૂતીનો, નોટરાઇઝ કર્યો છે. પછી સર અગાઉ અપાય ને ત્યારે એ લોકોએ નોટરાઇઝ કરાર કર્યો અને 16/6/24 ના રોજ પૂરા કરી દઈશું એવું એમણે કીધું. એ નહીં આપ્યું એટલે પછી બીજી એપ્લિકેશન.
એટલે પછી બીજી એપ્લિકેશન આપી, એટલે પછી પાછા બોલાયા તમે, બરોબર? એટલે તમારું કામ આ છે, રિકવરી એજન્ટ તરીકે કામ કરવાનું તમારે? આ કામ કરવાનું તમારી ડ્યુટીમાં આવું આવે છે? પેલા આ વસ્તુનો જવાબ આપો મને. અમને ઠીક લાગતું તો કોઈ ઓફેન્સ રજીસ્ટર કરવાનું, એટલે તમે રિકવરી કરવા બેઠા છો બધાની? આ તમારી જ રજૂઆત છે મિસ્ટર. નથી આપતા, માની લો, ચલો નથી આપતા, એમને કંઈક રીઝન છે, પૈસા નથી આપતા, એમને ડિસ્પ્યુટ છે અંદર અંદર, તો એટલે આવી રીતે મિસયુઝ કરવાનું તો આપણે એમ ઓથોરિટીનું?
શું કે છે?
અટોર્ની સર, અરજીમાં જે અરજદાર છે
એટલે મારે શું સમજવાનું?
એપ્લિકેશન.
તો પછી મારે શું સમજવાનું? કોર્ટે શું સમજવાનું? તમારા માટે આ કામ કરવાના મારે બેઠા બેઠા, મિસ્ટર ઓફિસર? આ કંઈક તમારો પહેલો એવો કેસ નથી. વારંવાર તમને કઈ કઈને થાક્યા છીએ, નહીં તો પછી કોઈક દિવસે પછી મારે એક્શન લેવા પડશે તમારી સામે. અમને ઠીક લાગતું તમે ઓફેન્સ રજીસ્ટર કરો ને, કોઈને હેરાન શું કામ કરો છો? અને આપણું કામ છે રિકવરી એજન્ટ તરીકે, ફરિયાદીના રિકવરી એજન્ટ છો તમે. તો પછી તમને એવું લાગતું હોય કે ના, ગુનો બને છે, રજીસ્ટર કરો. તમને એવું લાગતું હોય તપાસ કરીને ફરિયાદીને બોલ. હા, તમને આ કોઓપરેટ ના કરતા હોય તો કહો તમે.
Your Honor, shall I?
શું છે બોલો હવે, જરૂર છે એમ નહીં તમારે?
તપાસના કારણે ફરિયાદીની જે રજૂઆત છે, ગુનો રજીસ્ટર કરવા બાબતે, તો એ પહેલા.
તો તમે ગુનો રજીસ્ટર કરવા તમને કોઈ રોક્યા છે? તમને કોઈ રોક્યા ગુનો રજીસ્ટર કરવા માટે? પણ આ તો સાથ સહકાર આપી રહ્યા છે ને, તમને બોલાયા તો. હા, હાલમાં જે આ અરજી પૂરતી તો જરૂર નથી ને હમણાં? તમારે ગુનો રજીસ્ટર કરો તો કરજો તમે, બરોબર? ભાઈ, એન્ડોર્સમેન્ટ કરાવી દો બેન એમની પાસેથી કે આ અરજી પૂરતો, not for this transaction, અરજી પૂરતું, કે અમારે હાલ પૂરતી એમની જરૂર નથી અને જ્યારે જરૂર પડશે તો અમે એમને નોટિસ આપીને બોલાવીશું.
Your Honor, shall I make one mention? Your Honor, they have
Nothing remains to submit, mister.